હેલો.
હેલો ગુજરાતની પબ્લિક ચેનલ ચેનલ ચેનલ
ઢગડા.
ફરી એકવાર સ્વાગત છે
એ લે, અગર લે, એ લે.
તમારો આપણે યુટ્યુબ ચેનલમાં. ગઈ છે ઈ કોણે મારી લીધો તો?
કે મળી લીધો? મેં મારી લીધો.
જે તાર ઘરમાં હશે બંધા છે.
એ વેક્ટર મળી ગયા છે.
ડબલ લે લે, ડબલ લે લે.
હા,
સમીર લાલ આવે.
માર પાસે
આ ડબલ ક્યાં થાય?
તું ક્યાં છે?
આ ઘરમાં શું હોય તો?
સમીર ઘરની માથે એક બંદાનો નાયર ક્યાં મરી આવો
આખો લાલ માથે વાળો જો,
ગાય ફાટી ગઈ હે દીદી.
માથે વાળો જો એક છે. હવે
જોજે સમીર, ન્યા બંદો એક બંદો છે ન્યા.
જવા દે મને, વેક્ટર લઈને જવા દે મને, કાંઈ નહીં.
મારે લોડ કરી પેલા. અરે તું માય જા ભાઈ.
હાલે ગયો અહીંયા.
જો સમીર ન્યા.
એક ગયો.
હા, એક ગયો, બીજો આવ્યો,
હાલે બીજો ગયો. અહીંયા આવો, અહીંયા આવો.
સમીર તારી પાસે છે કોઈ હવે?
બીજો આવ્યો, હા બીજો આવ્યો,
એટલે ક્યાં જાઉં? બે ભાઈઓ એટલે મનાણા પણ સોટી ગયા છો, હડકાયા છે એમ.
ગયો, બીજો ગયો,
ઓલો કે અહીંયા જાવ, ઓલો કે એ સમીર રેજે લાલ હવે.
બે ગયા.
જેકી ભાઈ અહીંયા કોઈ સ્કેનર નાખ્યું.
તાર પેલા લેવું આન પા
આ શેકી શેકી ન્યા જોજે.
ક્યાં છે?
બંને ઘરની હેઠે જ બંધો છે. જો જો લાલ એવું એક લોન્ચ પેડ લઈને આવ્યો.
હાલે એક નોક છે.
સમીર ડિગ્રી આ બાજુ એ લોન્ચ પેડ લઈને ઉડીને જો માયદાર શોધ રેકડી.
હાલે.
સમીર ડિગ્રી ટીક કરી મેં જો એ બાજુ તો દિશામાં સીધો જો છે.
આવ્યો.
એ 210માં પાણી બાજુ વહી ગયો ભડવો.
હા,
અહીંયા કડે કડે ધોડતો હશે ક્યાંક જોઈશે.
મારા પાસે વેક્ટર, વેક્ટર છે.
વિખાતો થોડોક છે એટલામાં તો સૂર્ય સૂર્ય
જો ભાગે તો આવ્યો, માથે આવે,
ડેમેજ છે, ડેમેજ છે થોડોક.
આખો લાલ છે.
અરે આખો લાલ અત્યારે છો ખવરિયા બાણું ને બંધ થાય તું લે ખોટું બોલતા હે.
હા લાલ મેં માર્યો, મેં માર્યો. એ એ હા લાલ નહીં, વેક ડબલ વેક્ટર છે.
એ પીવા જો તો બીજાનો માય જા ભાઈ. તું છે ને સમીરભાઈ માય જા. હાય અંદર હી અંદર સે ટૂટા મેં.
હા, અંદર અંદર.
હા ધૂન ગાઉં છું તે ઝીલે છો પાછળ પાછળ. ये तेरे इश्क में खुद ही से रूठा मैं,
હા, બોલ બોલ.
आ તેરે ના.
હમને કિયા હે.
રોવાય જાય ગાય પેટે બળતા યાદ આવી ગઈ એની.
એ બંધ આઈ
હતી કોણી યાર એની ભૂલાઈ ગઈ છે મને યારી.
બંધ.
જોજે જોજે આવું શું લોડું નોક છે
પેલો ના ના, ઓલું કેરેક્ટર આવ્યું
51 આવ્યો,
પાછો.
તારી મને સજ્જલે.
51ની બોડી હતી.
વાહ, બંને કેરેક્ટર
ઈમોટ કરો, ઈમોટ કરો કલેજા, ઈમોટ કરો. જો અહીંયા નાગો પડ્યો છે, લાલ કપડા વાળો ચનેડો. હી હી આખી સ્કોડ ભોસડીના વાયરે છે. તમારા બાપના ભડવા તમારે થાય તોડી લેજો. ગાજ માફ કરજો, એક દિવસનો ગેપ પડી ગયો તો એ કોઈને ચીપ જોતી હોય તો કહેજો.
લાય.
એમાં એવું હતું ગાય, જયભાઈની આપણે જે વાત કરીને અમે ગયા હતા પાછા હોટલમાં ગાય ચીપ ને જમવા ગયા હતા ગાય પાછા.
હા, જીપ બે લાઈન
એક હતી લોડા કે ગાયમાં કાઢીને દઉં માગતા શરમ નથી થતી.
તો હું જી પડી જી પડી થઈ
અમારે જેવા માણસો પાસે સેટિંગ નો એટલે છે ને અમારી પાસે છે ને હોટલના પૈસા વધી રહે, સમજે? સેટિંગ હમણાં કરી લેવી રેડી. પણ એવું થાય અમારી પાસે રિચાર્જના પૈસા ન હોય, બરાબર? ઓલીને ક્યાંથી રિચાર્જ કરાવી દેવું? અને એને પાછા ફોન નવાઈનો મોટા પાયે વન પ્લસ હોય અને એના બાપા પાસે રિચાર્જ ના ન આપતા હોય.
હે
આપણી પાસે કે મને રિચાર્જ કરાવી દો ને, ક્યાંથી કાઢવા કે લે. ના ના, આ વાત કે તું મને ભાઈબંધ, ક્યાંથી કાઢું રિચાર્જ ના એને હાટું?
હું કહું બોલ ને.
મારે રિચાર્જ ના લેવા હોય ને તો ભાઈબંધ 2 દી સુધી ઘરનું કામ કરવું પડે, વાસણ ધોવા પડે મારે ભાઈ, કાલાવાલા કરવા પડે.
હા બસ ને
પણ કેમ આમ પેળિયા ઊંસા નીસા કરવી એ કરવું પડે ભાઈ બધું.
બસ ને,
શું કરવું? આપણે પોતાના રિચાર્જ હતું, એમાં પછી ઓલી 2 દી હતું વાત કરી હોય કે ત્રીજા દિવસે રિચાર્જ ના માગવા પડે.
આમાં પડાય જ નહીં ભાઈ.
મને તેમ થાય એણે હજી મને 3 દી પહેલા કીધું તું, મેં હજી રિચાર્જ કર્યું તો હારા 7 દીમાં રિચાર્જ કઈ રીતે ખૂટી ગયું?
બંધ આગળ જો લાલ આવે અહીંયા, અહીંયા 30માં સીધા
ક્યાં છે તું? ક્યાં છો તું? સો ક્યાં પેલા? અમારે હારે છો?
આ હારે જ છું.
હારે તો છો હે.
એ ફાઇટ થઈ.
હાલે નીચે આવી જાઓ, મારામાં લાલચ નથી આવતું ભાઈબંધ.
આ લાલ લાલ આ જોતો અહીંયા જો,
પરમાનન્ટ કવરમાં આવી આવો પેલા. પરમાનન્ટ કવર જેકી ભાઈ નીચે આવી આવજો, કોઈ ગોળીનો ફાયર ન કરતા કોઈ.
આ ઘરમાં જ બંધો લાગે છે એમ તો કહું છું લાલ,
બંદો બંદો સોંટી ગયો છે.
એ ઝૂમ કરીને હેડ મારી લે ને પણ.
પણ ઘરમાં છે.
પેલા મેં માર લે.
આઠ માં દર મારી પાસે સાયલેન્સર છે.
કેવો છે, કેવો છે ઈ લેજો.
તમે કીધું સોંટેલો છે, મારી પાસે સાયલેન્સર હતું, એમાં મારી લીધું.
કિલ લઈ ગયો. એ કિલ
190 નું મેં ડેમેજ આપ્યું હતું.
હું ભાઈ વાટ ન જો ભાઈ, હું મારી લઉં. એકે પડી આમાં.
એ કેમ નથી જોતી ભાઈ, એટલે આમાં સ્કીન નથી યાર.
જેકી ભાઈ તમારી ફેવરેટ ગન યાર, કલેજા ક્યાં થોડો મળ્યા બે ઉભા રહ્યો મને. કપ્તાન હું શું મને આગળ લેવા જો આગળ રહ્યો.
હમણાં મરી જાઓ.
કપ્તાનો
સોથાનું કવર આપો ને મને કેકથી.
હા,
ઓલી આરસુ નો ખોલો ને.
આરસુનો હવે આજે આજે ખુલવા માંડી છે, ઘરના વાળાની ગેણીમાં હવા આવી ગઈ છે કાંઈ તો એ બધા છે ને હવે આરસુનો ખુલ્લી આપે છે. એમાં ને એમાં જેથી તેથી છે ને આપણે દાય જવાના છે.
આ ટોકન
અને આ ડ્રીમ ઇલેવન વાળા ક્યાંક ફૂકી ગયા લાગે છે હો જેકી ભાઈ.
કેમ શું થયું?
પેલા મને 1 કરોડનો મેસેજ કર્યો રાઈટ,
હા હા
તે એ મેસેજ મેં ડિલીટ મારી દીધો.
હા
એ પાછો એણે મને 3 કરોડનો મેસેજ કર્યો કે હવે એ કે 1 કરોડ ન જીતો, હવે ડ્રીમ 11 રમો અને 3 કરોડ જીતો, સમજ્યા?
હા એલા એ
એટલું બધું સારું.
તે એ મેં ડીલર માર્યો રેડી.
હમ
તે પછી 2 દી પછી એણે મને 5 કરોડનો મેસેજ કર્યો, એ કે ડ્રીમ 11 રમો, 50 રૂપિયામાં ટીમ બનાવો અને 5 કરોડ જીતો.
હમ
આ લોડાવને મારો વોટ્સઅપનો નંબર કોણ આપે છે? બંદા ઢગલો છે.
એ બે નોક, બે નોક, આ રિવાઈવ કરો, બે હમે નોક થયા છે.
સમીર સમીર
આ જલ્દી આવો,
હજી પાછો બંદો છે કે રીવે કર, છે કે રીવે કર સમીર
હા,
સમય થઈ જશે. એટલે
ગયો. હવે તો મને છે ને આ ક્રિકેટ જોવાનું મન જ નથી થતું ખરેખર કાંઈ.
હમ
તમને જ્યાં બાજુ ત્યાં જોવો તમને લાગે કઈ ટીમ કઈ રીતે રમે કઈ સમજાય જ નહીં. આપણને લાગે ઘડીક લાગે ગુજરાત હમણાં જીતી ગયું, રાજસ્થાન હમણાં જીતી ગયું, એમ ટેન પડી એમાં.
કેટલા?
રાજસ્થાને જે ઓલો પ્લેયર રમતો હતો ને એ પ્લેયરે 100 ઉપર રન કર્યા હતા અને એના પ્લેયરે આગલી મેચની અંદર 100 રનથી સામેવાળા જીતી ગયા.
હા હા
આરસીબી હતું ને આમ, આરસીબી વાળા 100 રનથી જીતી ગયા.
હા
એ ટીમ હતી. ક્યારેક તો એમ લાગે આરા રમી જાય છે, ક્યારેક એમ લાગે આપણને રમાડે છે.
આ બધું આ બધું
અને આમાં પાછા ડ્રીમ 11 વાળા એમ કે છે કે તમે ટીમ બનાવો, ફેર ગેમ પ્લે કરો, તમે ફેર રમાડો ખરા અંદર આઈપીએલમાં, બરાબર?
હમ હા
હે જોયામાં તેમ જ લાગે તમારે કરતા તમારી ગલી ક્રિકેટ હારી છે.
હા એમ
અમે શેરીઓમાં રમતા હોય અમારે નિયમ બધું હોય. ભૂલથી નહીં કોઈ ગજ્જા કરી હોય ને ગોદા લીધો છે કે ભાઈ.
ગજ્યા
હા લે ગજ્જા એટલે મીન્સ હોય ચીટિંગ.
ડીઆરએસ બીઆરએસ કાંઈ ખાલી ખાલી હમત તે હમત ખાવાના.
ડીઆરએસ ડીઆરએસ ને સીધો ખખડાવી જ નાખવાનો, હા મેં નહીં ખાવાના.
એ બંદા
સોટી જાય ઉભો રે સમીર.
હા
જો ઢગલો બંદા છે કે તું મરવાનો. સમીર કેરી મારવો પડશે.
ભાઈ ગયો છે.
છે કે ઉભો રે, પાછો વૈયા.
આવું એ બંદો પાછળ આવ્યો.
વાંધો નહીં વાંધો નહીં, સંભાળ લેવું, પહોંચી જશે.
આ ખુલ્લામાં છે ને મારો, આ નહીં આવવા દે.
પાછો વૈયા તું.
ન્યા એ રશ કર્યો,
હું માથે ચડી ગયો છું. એ ઢગલો, ઓહો
બે રશ કર્યો છે.
એક ગયો. બધા ડેમેજ છે
બીજો આવ્યો. બચ્ચા બચ્ચા બચ્ચાની બે ડી છે.
છે કે બધા ડેમેજ છે?
હા હા,
ઉપર મંજાવા દે, આ નહીં મારી શકે.
પાછળ ગ્લુ નાખી દીધી છે.
પાછો ડેમેજ છે ઓલો ખુલ્લા લુગડા વાળો હજી ડેમેજ
એક ગયો, એક ગયો,
ગયો ગયો ગયો, એક ગયો છે.
છે કે એ અંદર ગીરી જા સમીર, બધા જોજે.
બે જા
ખતમ લઈ લ્યો માદા ઠોક ના ઉને ખાલી દા બધાને ઘેર આવી ગયા.
ખતમ, બે બે ખતમ.
સારું કર્યું તે પાછી મારી, તે પાછી મારી ની ભેગા મેં અહીંથી બધાને વાળિયા લઈ લીધા.
બે
એટલે બે કેવું રશ કર્યું, ઉઠી ઘરની માથે ચડી ગયો.
મારા 2 કિલો એ જ્યાં કરે ત્યારે મારા 6 કિલો
મારા 8 કિલ. જો હજી
એટલે તું માથે ચડી ગયો
મારા 10 કિલ.
બંદા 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 આવો તો સીધામાં.
તો. એટલે લગ્ગા તને મળે ક્યાંથી બંદા?
આ ડિગ્રી 15માં, ડિગ્રી 15માં બાજે છે.
સમીર અહીંયા આવી તો
હેડો જલ્દી.
બાંધવા દે તું. તારી પાસે સાયલેન્સ હશે તો સાલાનો કઈતી નો અગર ઉકલી જાય વેલા હેર
નો બ્રો,
ગાડી વાળો સમજા છું.
સ્ક્રીન ઉપર થૂક ઉડે. સમીર ઉતરો.
ઉતરો દોરા પેલા લેવું.
માર પાસે
નહીં નહીં, ન્યા ઓલો આપણો બંદો છે.
સમીર કેરેક્ટર નાખ્યું, કેરેક્ટર નાખ્યું
લા લેવું લઈ આવું.
ગયો. ઓહો રીવે કરવા આવતો બિશર ક્રોઝા એક્સ
હજ બિશર બંદા આવે એ સાઈડ.
આપણી બાજુ.
હા એ ઓલે પાડી ગયા.
તું ક્યાં છો? ટીક કરીને ટીક કરીને એકી
જો અહીંયા
આ દેખાતા નથી.
આ દેખણા
ગાડી વાળો
થોડોક ડેમેજ છે. સમીર આ બાજુ હોય છે, સમીર આ બાજુ હોય છે. ઢગલો બંધા હોય.
તું બહાર આવી ગયો, અંદર
હાલે નોક છે.
એક નોક છે.
અહીંયા કવર આપ. ડેમેજ આખો લાલ છે.
જો જો જો
આ આમાં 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 આખો લાલ છે બરેડી.
બધા ડેમેજ હતા બધા.
હાલ હાલ
ગયા.
અંદર હાલો, અંદર હાલો. હજી ઝોનમાં બંધા આવે સમીર જમણી બાજુથી.
આ સનેડા વાળા છે હજી.
નો ડેમેજ છે.
ભાવ ક્યાં છે બંદા?
એક નોક છે.
મેડી વાળી નો રે.
આ બંદા ક્યાં છે?
વાંયથી ગાડી વાળો આવ્યો છે, વાંયથી વાંયથી ગાડી વાળો ફોડ ગાડી.
હજી ડેમેજ છે. એને માય જવા દે. અહીંયા ઝોનમાં બંધા છે બે. એ બંદાને બેન મારવા પડશે.
આખો લાલ
ક્યાં છે?
નોક છે.
ઓકે,
હજી એક સિંગલ બંદો છે.
વાહે બંદા, વાહે તો મારી મને વાહે મારે ખુલ્લા નો રે.
હા હા ભાગું છું.
જો વાહે આવ્યો.
ભાઈ વાળો જો, ભાઈ વાળો જો.
જો ને સમીર.
આ
આ ઝોન વાળો
હા, ઈ ઝોન વાળો ગયો. આગળ હાલો, આગળ હાલો, આગળ હાલો પેલા, અગર આપણને કોઈ ભરી દે અહીંયા.
ભાઈ સોન વાળો થઈ ગયો તો ખતમ. એક બંદો જમણી બાજુ હાવ ઘરની માથે છે.
આ ઝોનમાં કિલ લેવાના ચક્કરમાં ચક્કરમાં જેથી તેથી દાય જવાના ગઈ હરખાઈના.
ગોળી છે તારે ગોળી વધારે
નથી મારી પાસે બચ્ચો જ છે.
તો દે ને, મારી પાસે 60 જ છે. 60
હાલે જો મેં કયો પેકેટ જો ઝોપડાની સીધાઈમાં
લઈ લીધો.
કોક રિવાય કરવા આવશે. હું કેવું સમીર?
બંદો જો ટીક કરવા અહીંયા છે.
આવશે.
લાલ આવે છો તમારી પાસે?
ના ના
એનમાં બંદો છે, મેં ટીક કર્યું અહીંયા ઘરની ઉપર છે હાવ.
જોરી આવ્યો આવ્યો, અહીંયા હામો છે.
લા લેવું મારજે, મારી પાસે છે.
લાલ એવું
બે બાજુ બે ગ્લુ વાળા બંદા છે. ઈ ગયો, ડેમેજ છે ફૂલ. એટલે માન્ય સમીર, ઈ ડેમેજ છે
પાછો ભાઈ આમ ગયો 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 ગયો,
જો ઝોનમાં જો
ગયો નહીં.
આઈ ગયો. ડાઉન છે, ડાઉન.
આ બંદો કેટલો ખુલ્લામાં તો કોઈ મારતું નહોતું બોલ. આ બોટિયો છે આપણી હારે છે બંદો છે, ફિંગર આંગળી કરે ને કે ભડવાતું. બાકી ક્યાં હાલો એમને નમાલો. આ મોન્ટીભાઈ કેટલો ડેમેજ આપી દીધો ને તમે જે પક્ષી પીકીમાં તો ઉષા નહીં આવતા. કવર અપડેટ કરી લ્યો. એ શોપ છે અમે બાજુની જમણી બાજુમાં ડ્રોપ. એ
ક્યાં છે, ક્યાં છે?
આગળ છે, આગળ છે. ઓલા બંદા પાસે જો જાય. નોક છે, નોક છે, નોક છે.
તે બિચારો કિલ લીધો, ઓલા એડબ્લ્યુ મારી.
અરે ફિંગર તો આપણે થોડું કીધું એડબ્લ્યુ વાપર. આગળ છે બંદા ભૂરા ઘરમાં જો જાય તે
મારો કોક ડેમેજ છે.
યો 11 કે મોન્ટી ભાઈ ગાજ આગ ઉગલે છે આગ. અત્યારે તો અહીંયા ભડકે ભળશે હો કલેજા.
10 મારા છે.
8 મારા છે.
હદ થોંગ્યા ફલ મને આવડતું નહીં.
બાકા છે કે બા
આ જો ફ્રી રીવાય
હાલ નોક છે.
ઓલો મોકો દેખાતો નહીં ભડવો હારો.
હા બ્લુ વોલ કાઢ દો પાણા.
ફ્રી રિવાઈવ
રીવે કરવા જાય.
હા મારો એને.
નોક છે.
ઓકે
કે વાહ કિલ ગયા.
હજક ઉપર, હજક ઉપર
ડેમેજ છે. બે છે.
ગ્લોર ફોડો ફૂટી. હજક ગયો. ઓ મારા લોન્ચર હજે ગયો ઈ તે.
ક્યાં ખતમ,
ઓલો ફ્રી રિવાય ઓલો ઝોનમાં મેડી મારા બોલ મરી ગઈ.
મરી ગયો. હા એનિમેટેડ થઈ ગયો.
અર બિચારો. હા આમ નો હોય યાર, કલે જાઓ. છેલ્લા ચાર બંદા ને છેલ્લા આપણે ચાર બંદા રેડી. ઝોન આપણી પાસે છે, એડવાન્ટેજ આપણી પાસે છે, એટલે બુયા થવાની ફૂલે ફૂલ શક્યતાઓ છે.
બરાબર
આજ
બરાબર છે.
ગરજાત વાપરે છે, બુયા ગરજાથી કરીશ હવે. જોજે કોણ મારતું હે.
જો ને
સ્કેનર નાખ દો, લે લોન્ચર લઈ લો. સમીર આવજે મારે રે, ઉપર જાઉં છું. જો બંદો માથે
મારો ડેમેજ છે. મારજે.
મારજો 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 મારજે.
એક જ ગોળી નો છે યાર, એક જ ગોળી મોકો છે જલ્દી.
હા રશ કરી ગયો છું. આ ઢગલો છે.
ફૂલ એ છે
છોકરી ગઈ, બીજો ગયો.
છોકરો, ફૂલ એ છે.
ક્યાં છે?
આ સાહેબ
અબા
મોકો ડેમેજ છે. પાણા વાય છે, પાણા વાય છે ડેમેજ છે.
ડેમેજ આપ્યું આપ્યું આપ્યું, ડેમેજ આપ્યું.
જો મેડી પડે. હાલ નોક છે.
નોક છે.
આખો લાલ લાલ. બીજો છે, બીજો છે, બીજો છે.
એ રિવે કરે કોક.
એક
15 કિલ ને સાથે ગાઈસ મોન્ટી ભાઈ એમવીપી પ્લેયર છે કલેજો.
એક એક નો તો મારી કિલ આવ્યો એટલા છેલ્લા છેલ્લામાં પરાણે પરાણે.
15 ને 25, 35 kill આપડા.
ઓ my God, 35 kill નહોતા, ગણતરી આવડે કે નહીં?
ગણ ગણ ગણ.
35 છે સમીર,
35 હતા.
15 તારા.
35 કિલ ગણતરી આવડે કે નહીં? 35 કિલ હતા.
તો હું શું કઉ છું?
હું તને આવડે છે 25 25 બોલે મંડાય પીડ્યો છે. હા ને કેવા ગાઈસ મોન્ટી ભાઈ નું હાર્ડ ટચિંગ ગેમ પ્લે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો, શેર. અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.